રાજપૂત સમાજ વિશે લાગણી દુભાય તેવી ટિપ્પણી કરનાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ચારે તરફ રોષ દેખાઈ રહ્યો છે. ત્યારે ઉપલેટા પંથકના ભાંખ ગામે પણ ક્ષત્રિય સમાજે એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે રોષ વ્યક્ત કર્યો હતો.
હું વિજયસિંહ બળવંતસિંહ જાડેજા, ભાંખરા રાજપૂત સમાજનો સભ્ય બોલું છું. અમારી એક જ માંગ છે કે પરસોત્તમભાઈની ટિકિટ રદ કરો, કારણ કે એમને જે વાણી વિલાસ રાજપૂત સમાજ વિશે જે કર્યો છે એ યોગ્ય નથી. અમને કોઈ પણ સમાજ સાથે કે કોઈ પણ ભાજપ પાર્ટી સાથે કે સમાજ સાથે, કોઈ પણ સમાજ સાથે અમારો રોષ નથી. ફક્ત ને ફક્ત પરસોત્તમભાઈ સામે જ રોષ છે એમના વાણી વિલાસને કારણે.
હું જાડેજા કૃષ્ણરાજસિંહ મહિપતસિંહ, ગામ ભાંખ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. ભાંખ ગામના ક્ષત્રિય સમાજમાં આવું છું. હાલ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી એના વિશે માત્ર બે શબ્દ. ભાજપ સરકારને ખાલી માત્ર એટલું જ કહેવાનું છે કે આ રૂપાલા સાહેબની ટિકિટ તમે રદ કરો એવી ક્ષત્રિય સમાજની માંગ છે કે જેથી ફરી આવું કોઈ વ્યક્તિ આ સમાજ વિશે ગેરવર્તન ના કરે. બસ રૂપાલા સાહેબની આપણે ટિકિટ રદ કરો.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા કે જે રાજપૂત સમાજ વિશે અભદ્ર અને હલકી કક્ષાનું જે નિવેદન આપ્યું છે તેમાં તમામ સમાજની લાગણી દુભાણી છે. જો ભાજપ સરકારને પરસોત્તમભાઈ રૂપાલાની એક ટિકિટનું મહત્ત્વ હોય અને 562 રજવાડા જે એક ઝટકે આપી દીધા એનું મહત્ત્વ ન હોય તો રાજપૂત સમાજને સ્વીકાર્ય કોઈ કાળે નથી. માતૃશક્તિની જે હલકી વૃત્તિથી જે નિવેદન આપેલું છે તે નિવેદનને અમે વખોડી કાઢીએ છીએ અને પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય એ જ અમારી માગણી છે. બીજા કોઈ પણ ઉમેદવાર આવે અમને કોઈ વાંધો નથી, કોઈ સમાજ પ્રત્યે વાંધો નથી. બીજી વાત એ કહીએ કે સમાજ અત્યારે બહુ આક્રોશમાં છે, ગામડે ગામડે આક્રોશ છે, એટલા માટે સરકાર વિચારીને આનો નિર્ણય લે. જો નિર્ણય નહીં તાત્કાલિક લેવામાં આવે તો એના ઉગ્ર પ્રત્યાઘાતો પડશે. જય માતાજી.